શ્રેયા, જોરદાર તાળીઓ સાથે આપણે શ્રેયાને બોલાવીએ. શ્રેયા મા બાપને ભૂલશો નહીં એ વિશે બોલશે.
આપણે જે સ્થાન પર બેઠા છીએ તે શિવશંકર ભોળાનાથની પવિત્ર જગ્યા છે, માટે આપણે સૌપ્રથમ શિવશંકર ભોળાનાથની જય બોલાવીશું. બોલો શ્રી શિવશંકર ભોળાનાથની. આટલો જ અવાજ છે, ગામની વચ્ચે સંભળાવવો જોઈએ. બોલો શ્રી શિવશંકર મહાદેવની. સૌને મારા નમસ્કાર. વીતેલી જિંદગીની પળોને આજ પાછી લાવવી છે મારે. વીતેલા બાળપણ અને યુવાનીને આજ ઘડપણમાં માણવા છે મારે. હા, આજ મારે જીવન પર્વ ઉજવવું છે, જિંદગીનું ઉજમણું કરવું છે. ગળપણને પ્રભુનો પ્રસાદ માની ભક્તિમય ઉત્સવ મનાવવો છે. હા, આજ મારે જીવન પર્વ ઉજવવું છે. જીવતા માવતરનું જીવન પર્વ ઉજવવું એ તો સૌભાગ્યની વાત છે. મર્યા પછી શોખ પાડીને શું કરશો? મર્યા પછી જમણવાળા કરીને શું સાબિત કરશો? ઘરના છોકરા ઘંટી ચાટે ને બાવાજીને આટો, જીવતા મા બાપ ટળવળે ને મર્યા પછી લાડુ. जिंदों के साथ खेल रचाता है मानवी और मुर्दों को जिताने की कोशिश करता है मानवी। અજીબ હે ના? ખેર, આજે તો આનંદનો પ્રસંગ છે. ઈશ્વરભાઈ મંગળદાસ પટેલ મારા તો દાદા કરતાંય મોટા, એટલે એમને તો હું દાદા જ કહીશ. ઈશ્વર દાદાનું આજે ઉજમણું છે. એમના પૌત્ર પૌત્રો, દીકરા દીકરીઓ અને મારા જેવડા ટાબરિયા સૌ ભેગા મળીને ઈશ્વર દાદાને ઉત્સવ બનાવીને ઉજવી રહ્યા છે. આનાથી રૂડું બીજું શું હોય? પણ સિક્કાની બીજી બાજુએ વિધિની વાસ્તવિકતા તો જુઓ. ઈશ્વર દાદા ઉજવાય છે, પણ એમનું જોડું ગાડાના બે પૈડામાંથી એક પૈડું નથી. હા, શાંતાબા શરીર રૂપે હાજર નથી, એ સ્વર્ગલોકમાં બિરાજમાન છે, પણ એ આપણા પ્રસંગને જોઈ રહ્યા છે, આપણને મહેસૂસ કરી રહ્યા હશે જ. આપણે પણ એમને આ પળે યાદ કરીએ. પરંતુ સમય સમયનું કામ કર્યા જ કરે છે. જીવન મરણ એ આપણા હાથમાં નથી, એટલે એ વિધિને સ્વીકારીને સહજ જીવતાનો કરીએ ગુલાલ, જીવતાનો કરીએ ઉત્સવ. દાદાનું જીવન પર્વ ઉજવાય એટલે દીકરા પિતાનું જીવન પર્વ ઉજવે એ તો નસીબ અને આર્થિક સક્ષમતાની વાત છે. પણ કદાચ કોઈ આર્થિક રીતે સક્ષમ ન હોય તો એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે તમારા માવતરનું જીવનપર્વ નહીં કરો તો વાંધો નહીં, પણ મા બાપનું દિલ કોઈ દી દુખાવતા નહીં. એ જીવતા દેવની સેવા કરજો. ક્યાંક ઘડતા ઘડતા માવતર કંઈ બોલે તમને, એમના જમાનાની જીદ પકડી રાખે તો માઠું ના લગાડતા, કેમ કે બાળપણ અને ઘડપણ બેઉ સરખા છે. એ જાણીને પણ મોંમાંથી તોછડો શબ્દ નહીં ઉચ્ચારતા, કારણ કે તમે પણ ઘરડા થવાના છો. મા બાપની વેદનાને વાચા આપવા આવી છું, માવતર તણી આ ગાથાના ગીત સંભળાવવા આવી છું. અસર કરે આપણા હૈયાને તો ભાવથી વધાવજો, કાંઠે ડૂબતી મા બાપની નૈયાને નાવિક બનીને તારજો, તમે નાવિક બનીને તારજો. નથી કહેવી રસિક શણગારની વાતો, પુરાણો પોથીઓ ખોલી પ્રભુ અવતારની વાતો. પણ સજ્જનો, જમાનો આજ માંગે છે સબળ સંસ્કારની વાતો. એવી વાત, એવા ગીત એટલે માવતરની વાત. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. કાઢી મુખેથી કોળીઓ મોંમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ઉછાળશો નહીં. કોઈ મા બાપને ભૂલશો નહીં, કોઈ મા બાપને ભૂલશો નહીં. સમય બદલાયો છે. એક બાપ પોતાના 7 દીકરાને ઉછેરીને મોટા કરી શકે છે, પણ એ જ બાપ પોતાના 7 દીકરાના 7 બંગલાઓમાં પોતાના છેલ્લા દિવસોમાં સચવાતો નથી. જે મા બાપ આંગળી પકડીને દીકરાને 10-10 વર્ષ સુધી શાળાએ દોરી જાય, એ મા બાપની પાછલી જિંદગીમાં તમે એમને આંગળી પકડીને મંદિરે દોરી જજો, બહુ પુણ્ય કમાશો. મા બાપનું ઋણ જગતમાં નહીં ચૂકવી શકાય. કોટી જાપ જપો તોય મા બાપનું ઋણ નહીં ચૂકવાય, ઋણ નહીં ચૂકવાય, મા બાપનું ઋણ નહીં ચૂકવાય. એક દીકરાએ એની માને કહ્યું કે માં બોલ, તું વારે વારે મને એમ કીધે રાખે છે કે મેં તારે માટે આમ કર્યું, મેં તારે માટે તેમ કર્યું, બોલ તે મારે માટે શું કર્યું? લાવ આનો આજે હિસાબ કરીને આપી દઉં. ત્યારે જગતની માએ કહ્યું કે બેટા, હિસાબ કરવો છે? હા, લે કાગળ ને પેન લે બેટા. કાગળ અને પેન લઈને દીકરો બેઠો ત્યારે માએ કીધું કે લખ બેટા, 9 મહિના સુધી મારા ઉદરની માલિકોર તને ઉછેર્યો. બેટા, તને મોટો કર્યો. 1 મહિનાનું ઉદરનું ભાડું ને તેને નવે ગુણીને લખી નાખ બેટા, 9 મહિનાનું ઉદરનું ભાડું તું શું આપીશ? લખ બેટા, 3 3 વર્ષ સુધી મેં તને સ્તનપાન કરાવ્યું. બેટા, મેં તને દૂધ પાઈને ઉછેર્યો. 1 લીટર દૂધની કિંમત ને 3 વર્ષની માલિકોર તે કેટલા લીટર દૂધ પીધું તેની 1 લીટર લેખે ગણીને લખી નાખ બેટા, તે પીધેલા દૂધની કિંમત તું શું આપીશ? લખ બેટા, તું જ્યારે જ્યારે માંદો પડ્યો ત્યારે તારી માં રડી, પ્રભુની સામે લડી ને 25 વર્ષ સુધી આંસુડાની ધાર થઈ. દીકરા, મેં 25 વર્ષમાં સારેલા આંસુના ટીપાની કિંમત લખ. બસ, હવે મારે કાંઈ ના જોઈએ. આનો જે સરવાળો થતો હોય તે મને આપી દે. એમ કહેવાય છે કે દીકરાના હાથમાંથી કાગળ અને પેન પડી ગયા. મા બાપનું ઋણ ચૂકવવાનું આવે ને તો પરમાત્માનું પણ દેવાળું નીકળી જાય. મા બાપનું ઋણ દીકરા કદી ચૂકવી શકતા નથી. માવતર એટલે મ અવતાર, મ અવતાર એટલે મનુષ્ય અવતાર, અને જેના થકી મનુષ્ય થયો એ માવતર. અને એ માવતરની આંખોમાં આંસુ કેવી રીતે જોઈ શકાય? એ દીકરો દીકરો નથી કે જેને માવતરની ફિકર નથી, એ હૃદય હૃદય નથી કે જેને માવતરનું હૃદય નથી, એ માણસ માણસ નથી કે જેને માવતરનો અભિમાન નથી, એને માવતર બનવાનો અધિકાર નથી કે જેને માવતરનો સ્વીકાર નથી. રોમે રોમે હેત ભર્યું, જેને વેણે વેણે વરદાન, ઘરે ઘરે એ જ બિરાજે મા રૂપે ભગવાન. મને એ જ નથી સમજાતું કે જે મા બાપ દીકરાઓને બચપણમાં બોલતા શીખવે છે એ જ દીકરાઓ ઘડપણમાં મા બાપને ચૂપ રહેતા કેમ શીખવે છે? ઘરમાં જમનારા ચાર હોય, આખું ઘર જમવા બેસી જાય અને એ જ વખતે રોટલા ત્રણ હોય. ઘરમાં જમનારા ચાર હોય અને રોટલા ત્રણ હોય, ત્યારે એક જણ બોલે કે મારે આજે ભૂખ નથી, મારે આજે ગુરુવાર છે, મારે આજે અગિયારસ છે. એવું બોલનારું કોણ હોય? માં. પોતે ભૂખી રહીને દીકરાને જમાડે એ માં જ હોય. મિત્રો, એમની વૃદ્ધાવસ્થામાં એમને 2 ટાઈમ સમયસર ભાણા પીરસજો. આ દેશની પાંચમાં એક જ ખતરો છે મિત્રો, ભારત માતાના ટુકડા થઈ રહ્યા છે. આપણી ધરતી માતા પર લોહી રેડાઈ રહ્યું છે.
આપણી ગાય માતા કતલખાને જઈ રહી છે, આપણી નદી માતા સુકાઈ રહી છે અને આપણી ઘરની માં વૃદ્ધાશ્રમ તરફ જઈ રહી છે. એને રોકવાની જરૂર છે મિત્રો. એક 80 વર્ષના દાદાને વહુએ તાળું મારીને ઓરડામાં પૂરી રાખેલા ને ખાટલા સાથે ઘંટડી બાંધેલી. દાદાને કંઈ જોઈએ તો વગાડે એટલે વહુ દાદાને આપી જાય. એક દિવસ તેમનો નાનો છોકરો ઘંટડી લઈને આવેલો. બાપે કીધું, બેટા, ઘંટડી દાદાને આપી દે, તેમને તકલીફ પડશે. દીકરાએ કહ્યું, પપ્પા, હવે હું સમજણો થઈ ગયો છું, આપણા ઘરની રીત રિવાજ હું જાણું છું. આપણા ઘરમાં કોઈ 80 વર્ષનું થાય ત્યારે તેને તાળું મારીને ઓરડામાં પૂરી દેવામાં આવે છે. પપ્પા, કાલે સવારે મારી વહુ આવશે ને તમે જ્યારે 80 વર્ષના થશો ને ત્યારે તમને મારી વહુ તાળું મારીને ઓરડામાં પૂરી દેશે, ત્યારે નવી ઘંટડી ના લાવવી પડે એટલા માટે મેં આ ઘંટડી લઈ લીધી છે. બાપની આંખ ખુલી ગઈ. સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. વૃદ્ધ મા બાપ તો ઘરની જીવતી જાગતી ચોકી છે. એવા મા બાપ જો જીવતા હોય તો એમની પૂજા કરી લેજો, પરમાત્માની મૂર્તિ સામે બેસો, ખાશો નહીં, પીશો નહીં, પણ પરમાત્માની મૂર્તિ હાલશે નહીં, જવાબ નહીં આપે. ઘરમાં જીવતા જાગતા મા બાપના પગ પકડશો તો આશીર્વાદ દેશે. બહુ સાચી વાત છે. મા બાપ સંતાનથી દુખી હોય છતાં પણ દીકરાનું અહિત વિચારતા નથી. બચપણની માલિકોરમાં મૃત્યુ પામી છે. 35 વર્ષનો પુરુષ દીકરાને મોટો કરવા માંડ્યો છે. મા પણ પોતે બની ગયો છે ને બાપ પણ પોતે બની ગયો છે. બાપે દીકરાને ભણાવ્યો. દીકરાને પૈસાની જરૂર પડી ત્યારે બાપે પોતાનું ખેતર વેચી નાખ્યું. દીકરાને વધુ પૈસાની જરૂર પડી ત્યારે બાપની પાસે જે કંઈ પણ હતું તે બધું વેચી નાખ્યું. દીકરો ભણી રહ્યો. ભણીને દીકરાને સરસ મજાની નોકરી મળી છે. બાપને એમ થયું કે હવે હું મારા દીકરાને પરણાવું, પણ મારો દીકરો જરાય પણ દુઃખી થશે તો એની માં મને માફ નહીં કરે. બાપે દીકરાને પરણાવ્યો. હવે એમ કહેવાય છે કે દીકરાનો બાપ વૃદ્ધ બન્યો છે, 60 વર્ષની એની ઉંમર થઈ છે. બાપને એમ થયું કે હવે હું મારો ઓરડો દીકરાને આપી દઉં. દીકરાને ઓરડો આપી દીધો. દીકરાને વહુએ ઓરડો સંભાળી લીધો છે ને ઓસરીની બહાર બાપનો ખાટલો છે. પણ ત્રીજે દિવસે પેલી એવા કુળમાંથી આવેલી, એણે પોતાના પતિને કીધું કે તમારા બાપ બહાર ઉધરસ ખાય છે ને અહીંયા આપણી નીંદર બગડે છે, એમને કહો ને કે એમનો ખાટલો ઓસરીમાંથી બહારના ઢોરવાડામાં લઈ જાય.
પણ બીજે દિવસે દીકરાએ એટલું કહ્યું કે બાપુ, આ તમારો ખાટલો ઓસરીની માલિકોરથી બહારના ઢોરવાડામાં લઈ જાઓ, અહીંયા અમારી નીંદર બગડે છે. બાપે કીધું, બેટા, ઢોરવાડામાં હું કેમ સૂઈ શકીશ? હવે તો હું કંઈ જાજુ જીવું એમ નથી અને હવે તો જિંદગીમાં બે ધોતિયા ફાડું એમ છું. ત્યારે ભણેલા દીકરાએ તો બાપને સમજવા કરતા શબ્દને વેગળા. દીકરો બજારમાં ગયો ને બે ધોતિયા લઈ આવ્યો અને બાપુની પાસે આવીને કીધું કે બાપુ, લો આ બે ધોતિયા, હવે તમારે અહીંયા રહેવાની જરૂર નથી, તમે જાત્રાએ નીકળી જાઓ, હવે તમારે અહીંયા રહેવાની કોઈ પણ જરૂર નથી. એ વૃદ્ધ બાપ ડગલા ભરતો ભરતો ઘરના ઉંબરાને ઓળંગીને બહાર નીકળ્યો. ત્યાં બહાર નીકળતા જ બાપને એક વિચાર આવ્યો છે કે મા બાપ માટે તો એમ કહેવાય છે કે મોતે નાણું માંડ્યું ને જમજડાખા ખાય તો એ માવતરને છોરુની ચિંતા થાય, એને કેમ વિસરીએ કાગડા. મરતા પણ પોતાના સંતાનની ચિંતા કરતા બાપે પાછું વળીને જોયું, બેટા, એક છેલ્લી વાત સાંભળીશ? શું છે બાપુ? તું તો ખાનદાન પરિવારનો દીકરો, તને મારા માટે બે ધોતિયા લાવવાનો પણ વિચાર આવ્યો. બેટા લે, આ બે ધોતિયામાંથી એક ધોતિયું તું રાખી લે. પણ સમજાતું નથી બાપુ. એટલા માટે જ કહું છું કે દીકરા, આ તારા ઘરની માલિકોર જે આવે છે ને કભાગિયા, અને એના ઉદરની માલિકોર જે પાકશે ને અને ઈ જે તારો દીકરો હશે એ તને કાલે ઘરમાંથી કાઢી મૂકશે અને તને એક ધોતિયું પણ નહીં આપે. એટલા માટે કહું છું દીકરા કે આ બે ધોતિયામાંથી એક ધોતિયું તું રાખી લે. માટે જ કહું છું દોસ્તો કે એવા મા બાપ જો જીવતા હોય તો એમના ચરણોમાં સ્વર્ગ છે. આપણે ક્યાંય જવાની જરૂર નથી. આપણું ઘર એક મંદિર છે અને આપણા મા બાપ એના ભગવાન છે. આપણે ઘરને મંદિર બનાવીએ અને તેમાં મા બાપની મૂર્તિ પધરાવીએ. તો ચાલો આપણે સૌ સાથે મળીને આપણા વૃદ્ધ મા બાપોનું ઘડપણ સુધારીએ કે જેથી કરીને તેઓ ભગવાનને ભજીને ભગવાનના ધામમાં જઈ શકે. એમને આપણું બાળપણ નથી બગાડ્યું તો આપણે એમનું ઘડપણ શા માટે બગાડવું? એક ઋણ પેટે પણ આપણી ફરજ છે કે આપણે આપણા માવતરની છેલ્લા દિવસોમાં સેવા કરવી જ પડશે. અને હા, બધું ભૂલીએ પણ મા બાપને કદી ન ભૂલીએ. મા બાપને ભૂલશો નહીં, કોઈ મા બાપને ભૂલશો નહીં. Thank you.
ખૂબ સરસ બેટા.
સમાજની નવી પરંપરાઓ, આપણી આધુનિક સુખ સગવડ, પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ, એ બધાની સામે જો કોઈએ ચાબુક મારી હોય ને તો એ છે આ શ્રેયાએ. ભૂલ્યા છીએ આપણે આપણી સંસ્કૃતિ, ભૂલ્યા છીએ આપણે આપણી પરંપરાઓ. મિત્રો, આવા કાર્યક્રમો શહેરોમાંથી ઘટી અને હવે છમીછા જેવા એક ખાલી ગામડાઓમાં થોડાક શુકન રૂપે થઈ રહ્યા છે. ત્યારે આ નાની અમથી છોકરી એ શ્રેયાબેને ચાબુક મારીને આપણી આંખોને ખોલી છે. મેં તમને પહેલા કહ્યું હતું, તમારા હૃદયને કોતરવાની છે આ, કેમ કે આપણે ભૂલ્યા છીએ ઘણી બધી વસ્તુઓ. આભાર માનીએ, ધન્યવાદ પાઠવીએ એમના પિતા માતાને, જગદીશભાઈને, જેમણે આવી છોકરીને તૈયાર કરી. જોરદાર તાળીઓ પાડીએ મિત્રો એના માતા પિતા માટે કે જેમણે શ્રેયાને આટલી હદ સુધી તૈયાર કરી છે અને આખા સમાજને આજે એક ઉત્કૃષ્ટ વાત કરી રહી છે. ત્યારે હું સોનલબેનને વિનંતી કરું કે શ્રેયાનું સન્માન કરશે. ધન્યવાદ. પ્રેમનું પ્રતીક છે પુષ્પ.